દિલ્હીની ચકચારિત નિર્ભયા કાંડ જેવી ઘટના ગુજરાતમાં સામે આવી છે. મધ્યપ્રદેશથી મહિલા મજૂરી કામ માટે ગુજરાતમાં આવી રહી હતી ત્યારે રાત્રિના સમય દરમિયાન બધા મુસાફરો ઊંઘી રહ્યા હતા ત્યારે મહિલાને ધમકાવીને તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આ દુષ્કર્મ આચરનાર બીજું કોઈ નહીં પરંતુ બસના ડ્રાઈવર અને કંડક્ટર જ હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું Jayant Dafda. વર્ષ બે હજાર બારમાં દિલ્હીમાં ચાલુ બસમાં દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવી હતી, જેનો રોષ સમગ્ર ભારત દેશમાં જોવા મળ્યો હતો. ત્યારે આવી જ એક ઘટના ગુજરાતમાં બની છે, જેમાં દાહોદ નજીક ગરબાડા ચોકડી પાસે બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. અમરદીપ ટ્રાવેલ્સ નામની ખાનગી બસમાં મધ્યપ્રદેશના રાજગઢથી એક મહિલા મજૂરી કામ માટે મોરબીના હળવદ ખાતે જઈ રહી હતી. તે દરમિયાન દાહોદ નજીક ગરબડા ચોકડી પાસે ચાલુ બસમાં બસના ડ્રાઈવર અને કંડક્ટરે વારાફરતી મહિલાને ધમકાવીને દુષ્કર્મ આચર્યું હોવાની આક્ષેપ છે તે મહિલા દ્વારા કરવામાં આવ્યો છે. બસમાં રાત્રિના સમય દરમિયાન મુસાફરો આરામ કરી રહ્યા હતા ત્યારે ડ્રાઈવર અને કંડક્ટરે દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ થયો છે. આ મામલે પોલીસ અધિકારીએ શું કહ્યું તે સાંભળો.
ભોગ બનનાર રાજગઢ, જો જે કે એમપી રાજ્યમાં આવે છે, તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ જવા માટે બસ લીધી હતી અને એ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલા સાથે દુષ્કર્મ દુષ્કર્મ કર્યું હતું રાત્રે, જ્યારે તમામ પેસેન્જર સૂતેલા હતા. અને ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત બે બે વખત ડ્રાઈવર અને કંડક્ટરે એમને સાથે દુષ્કર્મ કર્યું હતું. અને સવારે જ્યારે આ મહિલા ભોગ બનનાર હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત બતાવી અને ત્યારે એકસો એક્યાસી અભયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી. પછી મોરબી પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને ડ્રાઈવર અને કંડક્ટરની ઓળખાણ થઈ અને મોરબી પોલીસ પછી ગઈકાલ ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને દાહોદ પુલ દાહોદ જિલ્લા ખાતે આવી અને ઝીરો એફઆઈઆર ટ્રાન્સફર કરવામાં આવ્યું અને અહીંયા રજિસ્ટર કરવામાં આવ્યું છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
પીડિત મહિલાએ મોરબી ખાતે મહિલા હેલ્પલાઇન નંબર એકસો એક્યાસીને જાણ કરી હતી અને મોરબીમાં બસ ચાલક અને કંડક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જોકે આ ફરિયાદને ટ્રાન્સફર કરતા દાહોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને દુષ્કર્મ ગુજારનાર બસના ડ્રાઈવર અને કંડક્ટર બંનેની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીની ઓળખ તરીકે ગણેશ ડામોર અને કંડક્ટર આશીષ ભીલ થઈ છે. હાલ પોલીસ બંને વિરુદ્ધ ગુનો દાખલ કરીને બસને કબજે કરીને વધુ તપાસ શરૂ કરી છે. આ ઘટના સામે આવતા જ રાજ્યમાં મહિલા સુરક્ષા પર કેટલાક સવાલ ઊભા થઈ રહ્યા છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.